Aaj Ni Vat એક સમયની વાત છે. ગૌતમ બુદ્ધ પોતાના શિષ્યોને બગીચામાં જિંદગીના પાઠ શીખવાડતા હતા. ગૌતમ બુદ્ધની કાયમ ટેવ હતી કે હંમેશા પ્રેક્ટિકલી અથવા કોઈ વાત સાથે જિંદગીના પાઠ શીખવાડતા હોય. બધા શિષ્યો બેઠા હતા. એણે એક શિષ્યના હાથમાં પાણી ભરેલો કપ આપ્યો. કપ છેક સુધી ભરેલો હતો અને એણે એ શિષ્યને કહ્યું કે આ કપ લઈ આખા બગીચામાં આંટો મારી આવ, પણ તારું ધ્યાન એ કપ ઉપર હોવું જોઈએ કે કપમાંથી પાણીનું ટીપું પણ ઢોળાય નહીં. એટલે શિષ્યએ એ કપ હાથમાં લીધો અને એ ચાલવા માંડ્યો. ત્યાં એકદમ પવન આવ્યો એટલે એ થોડો હલી ગયો કે હવે શું? એટલે બુદ્ધા ગૌતમ બુદ્ધનો અવાજ આવ્યો કે જિંદગીમાંય આ રીતે અચાનક પવન આવતો રહેશે, પણ તારું ફોકસ તારા ગોલ પર હોવું જોઈએ, તારું ફોકસ ડિસ્ટર્બ ન થવું જોઈએ. આ બધા મોજાઓ, પવનો આવતા જતા રહેવાના, પણ તારે ધ્યાન ક્યાં રાખવાનું છે એ બાજુ જો. તરત જ ઓલા છોકરાએ પોતાના કપને સ્થિરતાથી પકડી રાખ્યો, પવન જતો રહ્યો અને છોકરાએ ધીમે ધીમે પાછું બગીચામાં ચાલુ કરવાનું ચાલુ કર્યું અને એ ફરી અને કપમાં પાણીનું ટીપું પણ ઢોળાયા વગર પાછો આવી ગયો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણી જિંદગીમાં પણ આપણે અમુક ગોલ સેટ કર્યા હોય, આપણે નક્કી કર્યું હોય કે આવી રીતે આપણે ધીમે ધીમે આગળ વધતા જશું, ખરું ને? પરંતુ આપણા ફોકસની સામે આ અચાનક પવન આવે, એવી રીતના કોઈને કોઈ ડિસ્ટ્રેક્શન આવી શકે લાઈફમાં, પણ એ ટાઈમે પણ આપણે આપણા મગજને સ્થિર રાખી આપણા ગોલને ભૂલશું નહીં ને તો ચોક્કસ સફળ થઈશું. અંજુમાના જય શ્રી કૃષ્ણ.